મિત્રો, કેમ છો બધા? મજામાં? હું છું તમારો આપનો ભાઈ Madhav Chaudhary. બધા મિત્રો અને વડીલોને જય દ્વારકાધીશ. મિત્રો, આજે તમે મારી પાછળ જોઈ રહ્યા છો, આપણે મુલાકાત લેવા માટે આયા છીએ ખીજડીયા વર્લ્ડ લાઈફ સેન્ચુરી, કે જ્યાં પક્ષીઓનું આપણા ગુજરાતનું સૌથી મોટું અભયારણ્ય છે અને આપણે જામનગરથી દસ કિલોમીટર આ બાજુ જામનગર રાજકોટ હાઈવે ઉપર છે. તમે જોઈ શકો છો, ખીજડીયા વર્લ્ડ લાઈફ સેન્ચુરી છસો પાંચ હેક્ટરની અંદર આવેલું છે અને જામનગર ડિસ્ટ્રિક્ટની અંદર આવેલું છે. તો આજે આપણે ખીજડીયા પક્ષી અભયારણ્યની મુલાકાત કરીશું, તો વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. આપણે એક એક પક્ષીઓની મુલાકાત કરી અને બધી એના વિશે જાણીશું. તો મિત્રો, આ ખીમરાણાનું પાટિયું છે અહીંયા રાજકોટ જામનગર હાઈવે ઉપર. અહીંયા તમે જોઈ શકો છો, પક્ષીઓનું સ્વર્ગ માત્ર ત્રણ કિલોમીટર દૂર છે, ખીજડીયા પક્ષી અભયારણ્ય. તો અહીંયાથી તમારે સૌરાષ્ટ્રની અંદર આવવાનું થાય તો રાજકોટથી જામનગર હાઈવે ઉપર તમે જોઈ શકો છો, અહીંયા આ બાજુ જવાનો રસ્તો છે. પક્ષીઓનું સ્વર્ગ માત્ર ત્રણ કિલોમીટર દૂર છે ખીજડીયા પક્ષી અભયારણ્ય. અને આ અહીંયા બી બોર્ડ મારેલું છે ખીજડીયા વર્લ્ડ લાઈફ સેન્ચુરી, અને અહીંથી ત્રણ કિલોમીટર છે. આનો અંદર જવાનો રસ્તો છે. સામે લખ્યું છે ખીજડીયા ટુ કિલોમીટર, તમે જોઈ શકો છો. અને આ એનું મેઇન બોર્ડ છે અને ઉપર બી તમે આ બાજુ દ્વારકા સાઈડથી આવો તો બી છે બોર્ડ મારેલું, અને આ રાજકોટ જામનગર હાઈવે આવો તો બી અહીંયા ખીમરાણાના પાટિયાથી અંદર વળી જવાનું થશે.
તો મિત્રો, આપણે ખીજડીયા ગામ પહોંચી ગયા છીએ. આ ખીજડીયા ગામ છે અને અહીંયાથી તમે અંદર જશો જેમ એમ ખીજડીયા પક્ષી અભયારણ્ય આવી જશે. આ ગામ તરત પૂરું થશે પછી ખીજડીયા પક્ષી અભયારણ્યની હદ શરૂ થઈ જશે. તો આ સરસ મજાનું ખીજડીયા ગામ છે અને આ ગામની અંદર તમે જોઈ શકો છો, અહીંયા પણ બોર્ડ મારેલા જ છે પક્ષીઓ માટેના. જોઈ શકો છો તમે, આ સ્પેશિયલ બોર્ડ મારેલું છે. સામે ખીજડીયા પ્રાથમિક શાળા છે. આ ગામ. મિત્રો, આપણે ખીજડીયા પક્ષી અભયારણ્ય પહોંચી ગયા છીએ. આ એનો બહારનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. હવે અંદર આ ખીજડીયા પક્ષી અભયારણ્ય માટેનો મેઇન ગેટ છે કે અહીંયા જુઓ તમે, પક્ષીઓના બોર્ડ છે અને અહીંયા આપણે ગાડી સાઈડમાં રાખી અને આપણે અહીંયાથી ટિકિટ લેવાની છે. તો આ ખીજડીયા પક્ષી અભયારણ્યનો મેઇન ગેટ છે. અહીંયાથી આપણે હવે ટિકિટ લેવાની થશે.
તો ખીજડીયા વર્લ્ડ લાઈફ સેન્ચુરી, કે જે એનો સાઇટ નંબર ચોવીસ ચોસઠ છે, એરિયા છસો પાંચ હેક્ટર છે અને લોકેશન જામનગર ડિસ્ટ્રિક્ટની અંદર આવેલું છે, જે ગુજરાતનું સૌથી મોટું પક્ષી અભયારણ્ય છે. આની અંદર સ્પીસીસની અંદર ત્રણસો બાર જાતના bird છે, પાંચ ફિશિસ છે, ચાર પ્રાઉન્સ છે, એકવીસ બટર આઈસ છે, પછી સાત રેપ્ટ રેપ્ટાઇલ્સ છે, સાત મેમલ્સ છે અને એકસો ત્યાસી એકસો ત્યાસી પ્લાન્ટ્સ છે. આ બધું એના લોકેશનનું આખું છે કે જે અહીંયા આપણા સરસ મજાના જામનગરથી રાજકોટ હાઈવે ઉપર જામનગરથી દસેક કિલોમીટરની રેન્જની અંદર આવેલું છે. અહીંથી આ અંદર જવાનો રસ્તો છે અને અહીંથી અંદર જઈને આપણે ટિકિટ લઈ શકીએ છીએ.
તો મિત્રો, આ ગેટની અંદર આપણે હવે જઈશું. આ એનો મેઇન ગેટ છે, જે ફર્સ્ટ ગેટ આવે છે. અહીંથી અંદર આ એનું પક્ષી અભયારણ્ય માટેનું બનેલું છે, ઓફિસો બધી, અને અહીંયાથી આપણે ટિકિટ લઈ અને પછી ગાડી આગળ લઈ જવાની હોય છે. આ અંદરનો વ્યૂ તમે જોઈ શકો છો. સામે સરસ મજાના પક્ષીઓ માટેના અલગ અલગ બોર્ડ રાખેલા છે. આ ખીજડીયા પક્ષી અભયારણ્યની અંદર ઓફિસ છે અને સામેની સાઈડ છે ટિકિટ માટેની બારી છે. તો આ સરસ મજાનું લોકેશન તમે જોઈ શકો છો. પક્ષીઓ માટેની સરસ મજાની આ એક આપણા ગુજરાતનું સૌથી મોટું અભયારણ્ય છે, જે જામનગરથી દસ કિલોમીટર આવેલું છે. તો મિત્રો, આપણે હવે અહીંથી ટિકિટ લઈશું. આ એની ટિકિટ બારી છે અભયારણ્યની, જે તમને આગળથી બતાવ્યું એમ ગેટની અંદર જઈ અને આ ટિકિટ બારી છે. વ્યક્તિ દીઠ પચાસ રૂપિયા ટિકિટ છે અને જો ફોર વ્હીલર આપણે છેક અભયારણ્યમાં લઈ જવાનું હોય તો ફોર વ્હીલરના પાંચસો રૂપિયા ટિકિટ છે. આ નોટિફિકેશન તમે જોઈ શકો છો. વ્યક્તિ દીઠ પચાસ રૂપિયા છે અને ફોર વ્હીલરની પાંચસો રૂપિયા ટિકિટ છે, પણ ટુ વ્હીલર ફ્રી છે મિત્રો. ટુ વ્હીલર તમે અંદર લઈ જઈ શકો છો. તો આ ટિકિટનો ભાવ તમે જાણી લેવો એક વખત. તો મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી છે અને આ જે મેઇન ગેટ તમને બતાવ્યો એનાથી હવે આ અભયારણ્ય તરફ જવાનો રસ્તો છે આપણો. તો ટિકિટ લઈ અને આપણે અભયારણ્ય તરફ હવે જઈશું. એક એક આ અભયારણ્યની હદ શરૂ થઈ ગઈ છે. અહીંયા જેમ જેમ આગળ જઈશું એમ અભયારણ્ય ચાલુ થઈ જશે. તો આ અભયારણ્ય તમે સરસ મજાનું જોઈ શકો છો. આજુબાજુમાં અભયારણ્યની જ જમીન છે. આ એની હદ શરૂ થઈ ગઈ છે. અહીંથી બે કિલોમીટર જેટલું અંદર છે. તો આપણે બાય ફોર વ્હીલર અને ટુ વ્હીલ લઈને તમે જઈ શકો છો. સામે તમે જોઈ શકો છો મેઇન એનું બ્લુ કલરનું બોર્ડ આવી ગયું છે, ખીજડીયા પક્ષી અભયારણ્ય. ત્યાંથી આપણે ડાબી બાજુ વળીએ તો એક નંબરનો ગેટ છે અને ત્યાંથી સીધા જઈએ તો બે નંબરનો ગેટ છે. આપણે પહેલાં ડાબી બાજુ તરફ જઈશું. આ તમે જોઈ શકો છો, અહીંયા લખેલું જ છે ખીજડીયા પક્ષી અભયારણ્ય, khijdiya bird sanctuary, બરોબર. તો આપણે સામે જઈએ છીએ. આ એક નંબરનો ગેટ છે અહીંયાથી અને સામેનો બે નંબરનો ગેટ છે. પણ આ એક નંબરનો ગેટ છે એ અત્યારે બંધ છે એવું અહીંના સિક્યુરિટી ગાર્ડ દ્વારા કહેવામાં આવ્યું છે. તો આપણે આ ગેટ નંબર વન તમને બતાવી દઉં અને પછી આપણે ગેટ નંબર ટુથી અને અંદર અભયારણ્યમાં જઈશું. અહીંયાથી ગેટ નંબર અંદર થઈ અને તમે આ બાજુ પણ અભયારણ્યની હદ છે, જમીન છે એની, તો આગળ તમે જઈ જઈ શકો છો. તો આ અભયારણ્યનો એક નંબરનો ગેટ છે. જો સરસ મજાનો ગેટ બનાવેલો છે. તો આ અભયારણ્યનો એક નંબરનો મિત્રો ગેટ છે, અહીંયા બંધ છે અત્યારે. હવે મિત્રો, આપણે એક નંબરનો ગેટ જોઈ લીધો. આ પેલું આગળનું બોર્ડ આવ્યું હતું એ ખીજડીયા પક્ષી અભયારણ્ય. હવે તમે આપણે બે નંબરના ગેટ બાજુ જઈશું, જે મેઇન અત્યારે ચાલુ છે એ બાજુ. તો આ બે નંબરના ગેટ બાજુ આપણે જવા નીકળી ગયા છીએ. અહીંથી આ કાચો રસ્તો છે થોડો, તો આપણે બે નંબરના ગેટ બાજુ જઈશું. અહીંથી આ પક્ષી અભયારણ્યની હદ ચાલુ થઈ ગઈ છે. અત્યારે આપણે ફેબ્રુઆરી મહિનો છે એટલે થોડું પક્ષીઓ ઓછા જોવા મળશે, પણ અહીંના આપણે ફોરેસ્ટ ગાર્ડ જોડે વાત કરી તો એમનું કહેવું છે ડિસેમ્બરથી અને જાન્યુઆરી એ બે મહિનાની અંદર ખાસ પક્ષીઓ જોવા મળે છે. તો આ ડિસેમ્બરથી અને જાન્યુઆરી મહિનાની અંદર જો પક્ષીઓનું, વિદેશી પક્ષીઓનું આગમન અહીંયા હોય છે. આ ચારે બાજુ તમે જોઈ શકો છો દરિયો છે. આ દરિયાનું પાણી અહીંયા આવતું હોય છે અને એમાં પક્ષીઓ સરસ મજાની શિયાળો ગાળવા માટે આવતા હોય છે. તો અત્યારે પાણી તમને ઓછું જોઈ રહ્યું છે આપણે, કારણ કે અત્યારે પાણી થોડું સુકાઈ ગયું છે. તો આગળ આપણે આ બે નંબરના ગેટ તરફ જઈ રહ્યા છીએ. આ મિત્રો બે નંબરનો ગેટ આપણે પહોંચવા આવ્યા છીએ. સામે તમે જોઈ શકો છો વ્હાઇટ કલરનો આપણો બે નંબરનો ગેટ આવી ગયો છે. તો જે મેઇન ગેટ હતો આપણો પહેલો ગેટ, એનાથી દોઢેક કિલોમીટર અંદર છે આપણો આ ગેટ. આ તમે ચારે બાજુ જોઈ શકો છો અભયારણ્યની જગ્યા, સરસ મજાનું. અત્યારે પાણી નથી, સુકાઈ ગયેલું છે. પણ ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનાની અંદર ફોરેસ્ટ અધિકારીઓનું કહેવું એવું છે કે અહીંયા ફૂલ પાણી હોય છે અને ફૂલ પક્ષીઓ હોય છે. તો મિત્રો આપણે આ જે બે નંબરનો મેઇન ગેટ છે, હવે અહીંથી આપણે અંદર વળવાનું છે, ત્યાં સુધી આપણે પહોંચી ગયા છીએ. તો આ એનો બે નંબરનો જે ગેટ છે એ મેઇન ગેટ છે. અહીંયા આપણે જો તમે ફોર વ્હીલની ટિકિટ ના લાવ્યા હોય તો અહીંયા અહીંયા ગાડી આપણે મૂકી દેવાની હોય છે. તો અહીંયા ગાડી મૂકી અને પછી આપણે ચાલતા જવું પડે છે. પણ જો તમે ટિકિટ લાવ્યા હોય તો અંદર જઈ શકો છો. પણ મિત્રો ટુ વ્હીલર ફ્રી છે, તો આપણે બને ત્યાં સુધી નજીકમાંથી હોય તો ટુ વ્હીલર લઈને આવવું સ્યુટેબલ રહેશે આપણા માટે.
તો મિત્રો આપણે આ તમે અંદર જોઈ શકો છો, એક એક અલગ અલગ પક્ષીઓને બતાવતા રહીશું. અહીંયાની જે ફોરેસ્ટના કાનૂન અને કાયદો છે એની મર્યાદામાં રહી અને આપણે તમને એક એક પક્ષીઓને બતાવવાની કોશિશ કરીશું. તો આનું રિસર્ચના અકોર્ડિંગ મિત્રો જે મારા ડેટા અને મેં થોડી સ્ટડી કરી છે એના પ્રમાણે વિશ્વમાં આશરે છ્યાસીસો જાતના પક્ષીઓ છે. એની અંદરથી ભારતીય ઉપખંડમાં બારસો ત્રીસ જાતના પક્ષીઓ છે અને એમાં આશરે ગુજરાતમાં ચારસો ને ત્રેપન જાતના પક્ષીઓ જોવા મળે છે. એમાં આપણા જામનગર આ ખીજડીયા અભયારણ્યની અંદર બસો બાવન જાતના પક્ષીઓ જોવા મળે છે. અને આ અભયારણ્યની અંદર એપ્રિલ દરમિયાન બહારથી આવતા પ્રવાસીઓમાં પક્ષીઓની આશરે એકસો પચાસ જાતનો જાતો છે જે શિયાળો ગાળવા માટે અહીંયા આવતી જોવા મળે છે. જમીન પર, ઝાડ પર અને પાણીમાં તરતા એમ ત્રણ પ્રકારના અહીંયા પક્ષીઓ જોવા મળે છે. સ્થાનિક પક્ષીઓની અંદર કાળી કાંકણાસણ છે, ગજપાઉ છે, કપાસી છે, ભગવી સમળી છે, ઢોર બગલો છે, પતરંગો છે, લીલા પગવાળી તુતવારી છે, તેતર છે, સાહી છે, ઝૂંપર છે, કાણી બગલી છે, દેવચકલી છે, નાની વા બગલી છે, નીલજલ છે, મુર્ગો સહિતના અહીંયા પક્ષીઓ જોવા મળે છે. અને બહારથી જે મહેમાનના પક્ષીઓ આવે છે શિયાળો ગાળવા એ કાળી પૂંછનો ગડેરો, પછી નકટો, કુંજ, નાની મુરઘાબી, ચેતવા, પાનપટ્ટાઈ, સિંગપર, ટીલીઓ, પિયાસણ, પટાઈ, કરકરા, દરિયાઈ કીચડીઓ સહિતના ઘણી બધી જાતોના પક્ષીઓ અહીંયા શિયાળો ગાળવા માટે આવે છે. તો તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો, સરસ મજાના પક્ષીઓ છે કે જે અહીંયા આપણે શિયાળો ગાળવા માટે આ ખીજડીયા પક્ષી અભયારણ્યમાં આવતા હોય છે. આ એક એક રસ્તો જતાં આપણે ખીજર ખીજડીયા અભયારણ્યની અંદર બીજા ગેટથી મેઇન એન્ટ્રી લઈ અને તમને એક એક પક્ષીઓ બતાવવાની આપણે કોશિશ કરીએ છીએ. અત્યારે મિત્રો
ફેબ્રુઆરી મહિનાનું એન્ડિંગ છે એટલે ઓછા પક્ષીઓ છે. બાકી અહીંયા ડિસેમ્બરથી માંડી અને ચાલુ થઈ જતા હોય છે પક્ષીઓ. તો આ તમે જોઈ શકો છો, અલગ અલગ જાતના કાળા કલરના છે, અમુક વ્હાઇટ કલરના છે, અમુક રંગીન કલરના પક્ષીઓ, નાના નાના તમે પાણીમાં તરતા આ ઉડતા પક્ષીઓ જોઈ શકો છો. તો આ ગુજરાતનું સૌથી મોટું આપણું ખીજડીયા પક્ષી અભ્યારણ છે. જો આ મોટા સરસ મજાના બ્લેક, વ્હાઇટ અલગ અલગ કલરના પક્ષીઓ તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તો આ સરસ મજાનું એક ખીજડીયા પક્ષી અભ્યારણ કે જે આપણે એક એક રસ્તે ચાલતા ચાલતા તમારા માટે તમારા ભાઈએ થોડી મહેનત કરી અને એક એક પક્ષીઓને કેમેરાની અંદર કેચ કરવાની કાનૂન મર્યાદાની અંદર રહીને આપણે કોશિશ કરી છે. જે આપણી પ્રકૃતિ છે તો એનું જતન કરવું એ આપણી ફરજ છે મિત્રો. તો આ તમે જોઈ શકો છો સરસ મજાનું આગળ તમને સ્ક્વેર ફૂટ જગ્યા બતાવી અને આ સરસ મજાનું છેલ્લું આપણું એન્ડિંગ સ્ટોપ છે મિત્રો, કે જ્યાં આપણે ઉપર ચડી અને બીજા માળ બે માળની આ બિલ્ડિંગ ટાઈપનું બનાવેલું છે, ત્યાંથી આપણે આખા એરિયાની અંદર પક્ષીઓ જોઈ શકીએ. તો આપણે બીજા માળે ચડી અને જોઈશું. તો આ સરસ મજાનું એક ગવર્મેન્ટ દ્વારા બનાવેલું છે આપણે પક્ષીઓ જોવા માટે. આપણો ફર્સ્ટ ફ્લોર આવી ગયો છે, જોઈ શકો છો અહીંથી આપણે કેટલું બધું કેમેરાની અંદર કેચઅપ થઈ શકે છે. તમે સામે તમને દેખાતા હશે પક્ષીઓના ઝુંડ. મિત્રો, જેટલા પક્ષીઓ છે એને આપણે મેક્ઝિમમ કેમેરાની અંદર લેવાની કોશિશ કરી છે કાનૂન મર્યાદાની અંદર રહીને, કારણ કે આપણે સરકારના જે નિયમો છે એનું પાલન આપણે એક જાગૃત નાગરિક તરીકે કરવું જોઈએ. જોઈ શકો છો તમે બ્લેક કલરના, વ્હાઇટ કલરના, રંગબેરંગી અલગ અલગ તમને જે પક્ષીઓના જાતો બોલી એ બધી અહીંયા શિયાળો ગાળવા માટે આવતા હોય છે. આ આ છેક દૂર દૂર સુધી આપણું અભયારણ્ય છે. હવે આપણે ઉપર ત્રીજા માળે આવી ગયા છીએ ચડીને, તો હવે થર્ડ ફ્લોર ઉપરથી આપણે આખો નજારો જોઈશું અભયારણ્યનો. આ સરસ મજાનું ચારે બાજુ વિશાળ સંખ્યાની અંદર અને જે તમને જમીન એની હેક્ટર બતાવી એટલાની અંદર આ ફેલાયેલું છે. તો આ તમે જોઈ શકો છો. જો આ બ્લેક કલરના પક્ષીઓ અંદર સરસ મજાના પાણીમાં તરી રહ્યા છે, સામે અંદર વ્હાઇટ કલરના છે પક્ષીઓ, અમુક બ્લેક કલરના, અમુક નાના મોટા રંગબેરંગી પક્ષીઓ. કેટલા સરસ મજાનું મિત્રો વાતાવરણ છે. તમને અહીંયા આવ્યા પછી મનને ખરેખર બહુ શાંતિની અનુભૂતિ થાય છે. એક આ નેચર સારે સાથે સંકળાયેલી સરસ મજાની જગ્યા અને એની અંદર આ સરસ મજાનું આપણું અભયારણ્ય કે જ્યાં વિદેશી મહેમાનો આપણે અહીંયા શિયાળો ગાળવા માટે આવતા હોય છે. થોડું ઝૂમ કરીને તમને બતાવીશ હમણાં કે જ્યાં એક આપણે આ પક્ષીઓનું ઝુંડ દેખાઈ રહ્યું છે આગળ, કે છેક દૂર દૂર સુધી છે અને આપણે ઝૂમ કરી અને કોશિશ કરીશું તમને બતાવવાની. જોઈ શકો છો આ વ્હાઇટ પક્ષીઓ, એની પાછળ સરસ મજાના નાના નાના રંગબેરંગી બીજા પક્ષીઓ છે જે દૂર છે. આપણે કોશિશ કરી છે કેમેરામાં કેચ કરવાની. અને જો આ આકાશમાં પણ પક્ષીઓ સરસ મજાના દોડી રહ્યા છે, આવતા જતા અહીંયા રહે છે. આ સરસ મજાનું ચારે બાજુ જુઓ મિત્રો, પાણીથી ભરપૂર અને આ દરિયાનું પાણી, એની આજુબાજુમાં સરસ મજાના પક્ષીઓનો કલરવ અને આ પક્ષીઓ અને આ આપણું ખીજડીયા પક્ષી અભ્યારણ કે એકવાર સરસ મજા એનું અહીંયા મુલાકાત માટે અવાય. ફરીથી આના ઉપર તમને બતાવીશ. આ જો અલગ અલગ પક્ષીઓ છે, એમના ટોળાઓ, વ્હાઇટ એની પાછળ બીજું એક નાના નાના પક્ષીઓનું ટોળું છે, પાણીમાં તરી રહ્યા છે, અમુક આકાશમાં દોડી રહ્યા છે.
આ સરસ મજાનું અભયારણ્ય છે કે જ્યાં વિદેશી મહેમાનો, આપણા ગુજરાતનું સૌથી મોટું અભયારણ્ય છે કે અહીંયા પક્ષીઓ શિયાળો ગાળવા માટે આવતા હોય છે. તો આ સરસ મજાનું એક એન્વાયરમેન્ટ અને પ્રકૃતિ સાથે સંકળાયેલી જગ્યા અને પક્ષીઓ માટેનું ખાસ મિત્રો, પક્ષીઓ માટેનું જેમ તમને વાત કરીએ એમ પાણીમાં તરવાવાળા, વૃક્ષો ઉપર અને જમીન પરના ત્રણ જાતના પક્ષીઓ અહીંયા આવતા હોય છે. આ ચારે બાજુનો તમને આખો વ્યૂ બતાવી દઉં કે આજે આપણે ગવર્મેન્ટે લાસ્ટ સ્ટોપ બનાવેલું છે, ત્યાંથી આપણે અંદર હવે નથી જઈ શકતા, કારણ કે અમુક કાનૂન મર્યાદા આવી જાય છે, પક્ષીઓને ડિસ્ટર્બ ના થાય એ રીતે. તો આ બીજા માળે ઉપર બિલ્ડિંગ બનાવેલી છે અમને આપણે પક્ષીઓ જોવા માટે, એના ઉપર ચડીને તમને સરસ મજાનો વ્યૂ બતાવી રહ્યો છું. તો આ તમે જોઈ શકો છો, અલગ અલગ જાતના પક્ષીઓ છે. કેમેરામાં કેચઅપ થાય ત્યાં સુધી આપણે કોશિશ કરીએ છીએ. તો આ એક તમે મારું ફેમિલી છો તો એના માટે આપણે મેક્ઝિમમ અલગ અલગ નવું કંઈક શીખવા મળે એવી કોશિશ કરીએ છીએ. નવી જગ્યા વિશે, નવા નવા પક્ષીઓના નામ વિશે, કઈ જગ્યાએ આવેલું છે, કેટલું એનું ટિકિટ છે, કઈ રીતે અંદર આવી શકાય છે, એ બધું મેક્ઝિમમ આપણે કવર કરવાની કોશિશ કરી છે મિત્રો. તો આ વિડીયોને બને એટલો મેક્ઝિમમ લાઇક, શેર મિત્રો કરી, તમારો ભાઈ આટલી તમારા માટે મહેનત કરી રહ્યો છે. તો ચેનલને નીચે મિત્રો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જોઈ રહ્યા છો એની નીચે સબસ્ક્રાઈબનું બટન હશે, એના ઉપર ક્લિક કરી અને તમારા ભાઈને આવો ને આવો પ્રેમ આપતા રહેજો, જેથી આપણે નવું ને નવું કંઈક જાણવાની કોશિશ કરતા રહીશું અને તમને બને એટલી ઇન્ફોર્મેશન અને અમુક માહિતી પહોંચાડવાની કોશિશ કરીશું. જોઈ શકો છો, તમને અલગ અલગ જગ્યાએ ઝૂમ કરીને બતાવી રહ્યો છું. સરસ મજાના પક્ષીઓ અહીંયા પ્રકૃતિના ખોળે મજા માણી રહ્યા છે. માણસોએ પણ એક અમુક જે ગવર્મેન્ટના નિયમો છે એનું પાલન કરવું જોઈએ, પક્ષીઓને ડિસ્ટર્બ ના થાય એ રીતે આપણે. તો આ ચારે બાજુ ખીજડીયા પક્ષી અભયારણ્ય, એનું વચ્ચેનું આ જે ગવર્મેન્ટે બે માળનું જે બિલ્ડિંગનું સ્ટ્રક્ચર બનાવેલું છે એના ઉપરથી તમે ચારે બાજુનો વ્યૂ જોઈ શકો છો કે જ્યાં પાણી જ અને પક્ષીઓ અને પક્ષીઓ દેખાય છે, બીજું કંઈ જ નથી અહીંયા. તો આ સરસ મજાનું આપણું ખીજડીયા પક્ષી અભયારણ્ય તમે જોઈ શકો છો. ચારે બાજુનો તમને વ્યૂ બતાવું છું. તો મિત્રો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી તમારો ભાઈ આવાના આવા વીડિયો બનાવી અને તમારા સુધી પહોંચાડતો રહે. જો આ અલગ અલગ જાતના કેટલાય પક્ષીઓ અંદર તરી રહ્યા છે, તો તમે જોઈ શકો છો મિત્રો. આ સરસ મજાનું લોકેશન જામનગરથી દસ કિલોમીટર દૂર અને રાજકોટથી જો આવો તો જામનગરથી દસ કિલોમીટર પહેલાં આવી જાય છે. જે તમને આગળ એનું લોકેશન બતાવ્યું હોય, ખીમરાણાથી વળી જવાનું, ત્યાં ખીજડીયા ગામથી અંદર પછી ગવર્મેન્ટની જે ટિકિટની ઓફિસ છે ત્યાંથી આપણે બેથી ત્રણ કિલોમીટર અંદર છે. અને આ તમે જોઈ શકો છો અહીંયા બોર્ડ મારેલા છે. આ ગયાઓ છે જે અહીંયા ગાળવા માટે પક્ષી આવે છે, શિયાળુ પક્ષીઓના. પછી આ પયાસણ છે, અલગ અલગ પક્ષીઓના આપણા ઇન્ફોર્મેશન માટે ગવર્મેન્ટે બોર્ડ મૂકેલા છે. તો આ સરસ મજાનો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી ચેનલને અને વધુમાં વધુ શેર કરો એ અપીલ સાથે મિત્રો તમારો આપનો ભાઈ Madhav Chaudhary. જય દ્વારકાધીશ મિત્રો.